ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. અહીં આપણે સંખ્યાઓના ચડતા ક્રમ અને ઉતરતા ક્રમ વિશે શીખીશું. ચડતો ક્રમ. ચડતો ક્રમ એટલે સીડી પર ચડવા જેવી વાત. નાની સંખ્યાથી શરૂ કરી મોટી સંખ્યા તરફ જવું. અને ઉતરતો ક્રમ એટલે જાણે સીડી પરથી ઉતરવું. મોટી સંખ્યાથી શરૂ કરી નાની સંખ્યા તરફ જવું. હવે આ મરઘી અને તેના બચ્ચાને જુઓ અને દાદર પર લખેલી સંખ્યાઓને જુઓ. જો મરઘીના બચ્ચાને મરઘી સુધી પહોંચવું હોય તો દાદર પરની સંખ્યા છે પાંચ, છ, નવ અને દસ. એટલે કે નાની સંખ્યાથી મોટી સંખ્યા તરફ જવું, એટલે કે સંખ્યાઓનો ચડતો ક્રમ. હવે જો મરઘીને તેના બચ્ચા સુધી પહોંચવું હોય તો દાદર પરની સંખ્યા આવશે દસ, નવ, છ અને પાંચ. એટલે કે મોટી સંખ્યાથી નાની સંખ્યા તરફ જવું. આને સંખ્યાઓનો ઉતરતો ક્રમ કહેવાય.